નમસ્કાર મિત્રો, Master atul sirમાં YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વ્યક્તિ વિશેષ પરિચયમાં હું આપને એક એવા શિક્ષકનો પરિચય કરાવીશ જેઓ રાષ્ટ્રીય શિક્ષક એવોર્ડ મેળવી ચૂક્યા છે. ડૉક્ટર વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર 93ના આચાર્ય વનિતાબેન રાઠોડ. હા, હું આવા આ જ વનિતાબેનની વાત કરીશ કે જેઓએ પોતાની કામગીરીથી ઘણા બધા એવોર્ડથી માંડીને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર એવોર્ડ મેળવ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ, આ વનિતાબેન એક આજે પ્રકૃતિ પ્રેમી માણસ છે, શિક્ષક છે. એને વૃક્ષો વાવવા, વૃક્ષોનો ઉછેર કરવો અને બાળકોને જન્મદિવસ ઉપર વૃક્ષની ભેટ આપવી એ ખૂબ જ ગમે છે. આ ઉપરથી આપણે ચોક્કસ કહી શકીએ કે તેઓ એક પ્રકૃતિ પ્રેમી, વૃક્ષ પ્રેમી શિક્ષક હતા, શિક્ષક છે. પોતાના જન્મદિવસે દરેક બાળકને વૃક્ષ આપી ઉજવણી પણ કરે છે. આમ પોતાનો જન્મદિવસ અલગ રીતે ઉજવવા માટે જુદી જુદી રીતે ઉજવે એ માટે જાણીતા છે. આપ અહીં જોઈ શકો છો કે એક વનિતાબેને પોતાની શાળામાં ઘણા બધા વૃક્ષો પ્લાસ્ટિકની બોટલમાં, કુંડામાં, મોટા મોટા ફૂલ ઝાડ, વૃક્ષો, નાના ફૂલ ઝાડની માવજત કરી છે અને એનો ઉછેર કર્યો છે. સાથે સાથે જાહેર સ્થળો ઉપર કચરો વીણવો, એ ગાયોને ચારો નાખવો, કૂતરાઓને દૂધ આપવું અને ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ફૂડ પેકેટ આપવા, પુસ્તકો આપવા, કપડાં આપવા, વિદ્યાર્થીઓને વારંવાર પુસ્તકોની ભેટ આપવી જેવો આ પ્રવૃત્તિઓ હંમેશા કરતા જોવા મળે છે. આમ વનિતાબેન એક પ્રકૃતિ પ્રેમી, વૃક્ષ પ્રેમી અને સાથે સાથે હવે એક બાળક પ્રેમી પણ છે. તો તેના પણ આપણે થોડાક ફોટા જોઈએ. વનિતાબેન પોતાની શાળામાં બાળકોને હંમેશા નાના બાળકની જેમ તેની સાથે વર્તન કરે છે. નાના બાળક પાસે એક બાળક બનીને પ્રવૃત્તિ કરતા જોવા મળે છે. પોતાના સ્ટાફ સાથે પણ હળીમળીને રહે છે. આજે શાળા નંબર 93માં પોતે આચાર્ય તરીકે ફરજ બજાવે છે, પણ પોતે બાળકો સાથે નીચે બેસી હળીમળી તેની સાથે પ્રવૃત્તિઓ કરતા, વાતચીત કરતા જોવા મળે છે. તેઓના તાસ પણ તેઓ લેતા જોવા મળે છે. બાળકોને ખૂબ જ વહાલ કરતા જોવા મળી રહ્યા છે. પોતાની શાળાઓમાં આજે તે વિશાળ બીજ બેંક તૈયાર કરેલી છે, વિશાળ લાઇબ્રેરી બનાવેલી છે અને નોટિસ બોર્ડ હંમેશા ભરેલા જોવા મળે છે. આમ જોઈ કહી શકાય કે શાળામાં ઘણી પ્રવૃત્તિઓ કરતા તેઓ આપ જોઈ શકો છો. શાળાઓમાં વિવિધ સંસ્થાઓ પાસેથી પ્રવૃત્તિ દાન લેવું, વસ્તુ લેવી અને સાથે સાથે જુદી જુદી વિષયમાં નિષ્ણાંત તજજ્ઞોને બોલાવી બાળકોને તેનો વધુમાં વધુ લાભ થાય એ માટેના લેક્ચર શાળામાં ગોઠવે છે. બાળકોને પ્રાર્થનામાં વિવિધ તજજ્ઞોની જ્ઞાન મળી રહે છે. આમ વનિતાબેન એક બાળક પ્રેમી પણ સારા સાચા શિક્ષક જોવા મળે છે. પોતાનો દરેક જન્મદિવસ બાળકોને હંમેશા કંઈક યાદગીરી રૂપે કે સામાજિક સેવા કરતા જોવા મળે છે. પોતાની શાળામાં રવિવારના દિવસે પણ કે જાહેર રજાના દિવસે પણ રિનોવેશન કામ કરતા હોય છે. બેન્ચ રિપેર કરવી, નોટિસ બોર્ડ રિપેર કરવા, બારી દરવાજા રિપેર કરવા, વૃક્ષારોપણનું માવજત કરવી, સફાઈ કરવી, આવા ઘણા બધા કામો તેઓ શાળામાં હાજર રહીને કરી રહ્યા છે, જે આપ જોઈ શકો છો. આમ શાળામાં સાથે સાથે તેઓ શાળા, કોલેજ, હાઈસ્કૂલ તેમજ જ્ઞાતિ સંમેલનોમાં જઈને પોતાનો જ્ઞાનનો લાભ તજજ્ઞ તરીકે આપી રહ્યા છે. સાથે સાથે ડાયટમાં પણ શિક્ષકોને તાલીમ આપવાની હોય તો પણ તજજ્ઞ તરીકેની ભૂમિકા ભજવે છે અને બાળકો શિક્ષકોને પણ સારું જ્ઞાન આપી રહ્યા છે. આમ પોતે પણ એક સારા વક્તા, તજજ્ઞ જોવા મળે છે. એક સારી નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ આપ અહીં જોઈ શકો છો. અનેક સંસ્થાઓના સન્માન, પુરસ્કાર તેઓએ મેળવેલા છે. સાથે સાથે ઘણી જગ્યાઓએ નિર્ણાયક તરીકેની પણ ભૂમિકા ભજવી ચૂક્યા છે. અનેક સંસ્થાઓ સાથે પોતે જોડાયેલા પણ છે. આજે તેઓ રાણીમા ચેરિટેબલ ટ્રસ્ટમાં પ્રમુખ તરીકે ફરજ બજાવી રહ્યા છે અને આ ટ્રસ્ટના માધ્યમથી જુદી જુદી સામાજિક સેવાઓ કરી રહ્યા છે. આજે વનિતાબેનને જુદી જુદી સંસ્થાઓ હોય, રાજકોટ કોર્પોરેશન, જિલ્લા પંચાયત, ડાયટ, સરકાર દ્વારા તેમજ રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર પણ મળી ચૂક્યો છે. આમ તમામ ક્ષેત્રે ખૂબ જ સારી કામગીરી બદલ તેઓને ખૂબ જ સન્માન કરતા જોવા મળે છે. વનિતાબેનને જાહેર સંસ્થામાં એક તજજ્ઞ તરીકે, નિર્ણાયક તરીકે હંમેશા ફરજ બજાવતા હોય છે. એક રાજકોટમાં પોતે નારી શક્તિના પણ લેક્ચર ગોઠવતા હોય છે અને પોતાનું જ્ઞાન પીરસતા હોય છે. આમ નારી શક્તિ તરીકે ખૂબ જ ઉપસેલા જોવા મળે છે. આમ જોઈએ તો વનિતાબેન પોતાના દિવસ દરમિયાન હંમેશા એક્ટિવ પ્રવૃત્તિ કરતા જ જોવા મળી રહ્યા છે. બાળકો, શિક્ષકો, શાળાઓ કે કોઈ સંસ્થામાં તજજ્ઞ તરીકે જવું કે ત્યાં કોઈ પ્રવૃત્તિ કરવી, આવું હંમેશા પોતે પ્રવૃત્તિશીલ રહે છે. આપ જોઈ શકો છો કે વનિતાબેનને ઘણા બધા પુરસ્કાર, એવોર્ડ તે આ પોસ્ટર ઉપરથી જોઈ શકો છો. આપ પોસ્ટર પ્રિન્ટ મીડિયાના માધ્યમથી આપ અહીં જોઈ શકો છો. તેઓ પોતે દૂરદર્શન, વિવિધ ચેનલોમાં વક્તા તરીકે જોડાયેલા છે. એઓના કાર્યક્રમમાં પણ સેવા આપી ચૂક્યા છે. પોતાની શાળામાં આવેલા મહેમાનોનું તેઓ સ્વાગત કરે છે અને શાળા પરિચય પણ કરાવે છે. પોતાની ગ્રીન શાળા કઈ રીતે બનાવી તેનો પણ પરિચય આપે છે. આજે વનિતાબેન તમામ ક્ષેત્રોમાં પોતાનો હોંસલો બુલંદ કરેલો જોવા મળી રહ્યો છે. દેશમાં પોતાની શાળામાં રાષ્ટ્રીય તહેવારોની પણ ઉજવણી ધામધૂમથી કરી રહ્યા છે. રાજ્ય, દેશ, રાજકોટ શહેરમાં તમામ સંસ્થાઓ સાથે હળીમળીને તમામ કામ કરતા જોવા મળી રહ્યા છે. દૂરદર્શન, તેઓ કોન બનેગા કરોડપતિ અમિતાભ બચ્ચન સાથે પણ એ સિરિયલમાં હાજરી આપી ચૂક્યા છે. આમ રાષ્ટ્રીય પુરસ્કાર એવોર્ડ વિજેતા વિનીતાબેનનો આપણે અહીં ટૂંકો પરિચય મેળવ્યો છે, પરંતુ તેનું જીવન હંમેશા આવી પ્રવૃત્તિઓથી ભરેલું જોવા મળે છે. શિક્ષકોને તાલીમ આપવી અને એની તજજ્ઞ તરીકે પણ શિક્ષકોની તાલીમ આપે છે. પોતાની શાળાઓમાં આવેલા મહાનુભાવોનું પણ સ્વાગત કરતા જોવા મળે છે. શાળાના બાળકોને વધુમાં વધુ લાભ થાય એ માટે હંમેશા પ્રયત્નશીલ જોવા મળે છે. શાળાની કન્યાઓને પણ કોઈ બાબતની મુશ્કેલી પડે તો એક માર્ગદર્શક તરીકે હંમેશા તેને માર્ગદર્શન આપતા જોવા મળી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે વનિતાબેનને કેટલા બધા પુરસ્કાર GCERT, DIET, Rajkot corporation, Nainaben mayor, જિલ્લા પંચાયત, એઓ હંમેશા પોતે પ્રશંસાપત્ર, શાલ ઓઢાડીને સન્માન તેમજ પુરસ્કારથી પણ સન્માન થતાં આપણે જોઈ શકીએ છીએ. તેઓનું એક વક્તવ્ય સાંભળવું પણ એક લહાવો છે. પોતે રાજકોટના કવિયત્રી સંમેલનમાં પણ પોતે ભાગ લઈ ચૂક્યા છે. આમ શાળા કોલેજમાં એક વક્તા તરીકે પણ પોતે હાજર રહી પોતાના જ્ઞાનનો લાભ આપી રહ્યા છે. આમ જોઈએ તો વનિતાબેન, આ વિડીયોમાં આપણે એઓનો ટૂંકો પરિચય મેળવો, પરંતુ તેઓએ પોતાના નોકરીમાં ઘણું બધું કામ કરેલું છે. પોતે શાળા નંબર 93માં આચાર્ય તરીકે ફરજ બજાવી રહ્યા છે, પણ સાથે સાથે ઘણી સેવાકીય પ્રવૃત્તિઓમાં તેઓ જોડાયેલા જોઈ શકીએ છીએ આપણે. આમ વનિતાબેન ખરેખર એક નારી શક્તિનું ઉત્તમ ઉદાહરણ જોવા મળે છે. વનિતાબેનમાં ઘણા બધી લાક્ષણિકતાઓ રહેલી છે. શાળામાં શિક્ષકોને માર્ગદર્શન આપવું, શાળામાં બાળક સાથે કામ કરવું અને વિવિધ સંસ્થાઓ સાથે જોડાઈને પર્યાવરણ, વૃક્ષ જે વિવિધ પ્રવૃત્તિઓમાં જોડાયેલા રહેતા જોવા મળે છે. આમ પોતે ઘણા બધા પુરસ્કાર મેળવ્યા છે. તે ઉપરથી ખ્યાલ આવે છે કે તેઓએ પોતાના જીવનમાં કેટલું બધું કામ કરેલું હશે. આમ તેઓના આ કાર્ય ઉપરથી ખ્યાલ આવી શકે છે. આપ જોઈ શકો છો કે પોતાનું વિનોબા ભાવે પે સેન્ટર શાળા નંબર 93માં તેઓ આચાર્યની સાથે સાથે આજે એક શ્રેષ્ઠ શિક્ષક તેમજ એક શ્રેષ્ઠ સામાજિક સેવક તરીકે પણ ઉભરી આવ્યા છે. આમ વનિતાબેનનો આપણે અહીં ટૂંકો પરિચય મેળવ્યો અને તેઓને આવું સારા કામ કરતા રહે એવા આપ સૌ તરફથી શુભેચ્છા આપું છું. જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Master Atul sir, like, share, comment અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. Thank you master Atul sir, આભાર. Thank you.